કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ, સાંધાના દુખાવા, હોમિયોપેથી તેમજ ડાયાબિટીસ એમ જુદા જુદા ચાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારના જણાવ્યા મુજબ કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો સત્તર જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે કે જેમાં લગભગ બાવીસ હજાર પાંચસો બાણું જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ કે જેથી લોકોને લાખો રૂપિયાની રાહત મળી છે. વીઓ ટુ માહિતી અનુસાર કેમ્પની શરૂઆત પ્રસાદ ભોજન દાતા રાજુભાઈ દેવાણી, મનીષભાઈ દેવાણી, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, રમેશભાઈ પરિતોષ પટેલ, ડોક્ટર ભૂમિ વણપરિયા, દક્ષાબેન મહેતા વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. આ નેત્ર નિદાન કેમ્પમાં એકસો અઠ્યાસી જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને અડસઠ દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવેલ હતા. તેમજ ડોક્ટર ભૂમિ વણપરિયાએ સાંધાના દુખાવા, સાયટિકા વગેરેની સારવાર નિઃશુલ્ક આપી હતી. મોવાણા પીએચસીના ડોક્ટર નિકિતા પટેલ દ્વારા મોટી સંખ્યામાં દર્દીઓને સામાન્ય દર્દીઓ વિશે જાણકારી આપી હતી અને દવાઓ આપી હતી. અશ્વિનભાઈ પટેલ, દક્ષાબેન મહેતા, મોહનભાઈ ગોડાસરા દ્વારા દર્દીઓનું રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું.
જય જલારામ. જલારામ મંદિર કેશોદ દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેનો લાભ લોકોને મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે. જેમાં ખાસ કરીને નેત્ર નિદાન કેમ્પ કરવામાં આવે છે. પહેલાં અને ત્રીજા રવિવારે કેશોદની અંદર આ ફિક્સ રાખેલો હોય છે. આજે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આજે ત્રણસો ને સત્તરમો આ કેમ્પ હતો અને જેની અંદર લગભગ બાવીસ હજાર પાંચસો ઉપરાંત દર્દીઓને ઓપરેશન કરી અને નવી એક દ્રષ્ટિ આપવામાં આવેલી છે. આજરોજ યોજાયેલા કેમ્પની અંદર બસો જેટલા દર્દીઓએ ભાગ લીધો હતો. તેમાંથી પાસઠ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવેલા છે. અમારે જુદા જુદા ભોજનદાતાઓ દ્વારા અમને આર્થિક સહયોગ મળતો હોય છે. આજે અમારા જે એક કાર્યકર અને જે આજે અમે એને ગુમાવેલા છે અને એમની આજે પુણ્યતિથિ નિમિત્તે કેમ્પ કરવામાં આવેલો હતો અને એ ભગવાનજીભાઈ ગિરધરલાલ અને એમના પુત્ર રાજુભાઈ અને મનીષભાઈ દ્વારા સંપૂર્ણપણે અમને આજે આર્થિક સહયોગ આપવામાં આવેલો છે અને આ કેમ્પની અંદર લગભગ પાસઠ જેટલા દર્દીઓને મોકલેલા છે. જય જલારામ.
અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.